જો હવે મારી હું શરૂઆતની વાત કરું તો હા, હું મારા ઓપિનિયન્સ તો લખતી જ હતી. ફેક્ટ નહીં કહું, મારા ઓપિનિયન્સ જ કહીશ કે જે હું વાંચું છું, જે સાંભળું છું, જે જાણું છું એ વિશે હું મારા ઓપિનિયન્સ લખતી હતી. પણ એમાં રાજકીય મુદ્દા બહુ ઓછા હતા, સામાજિક મુદ્દાઓ વધારે હતા. અને વિડીયોઝ પણ થોડા થોડા બનાવતી હતી, પણ આટલી એક્ટિવ નહોતી. પછી અચાનક આવ્યું સ્માર્ટ મીટર, જે મારી અ, મારી કરિયરમાં એક ટર્નિંગ પોઈન્ટ બની ગયો સ્માર્ટ મીટર. તો સ્માર્ટ મીટર જ્યારે આવ્યું ત્યારે ખૂબ એનો ઉહાપોહ થયો. રોજ ન્યૂઝપેપરમાં વાંચીએ કોઈ.
વીજળીનું સ્માર્ટ.
હા, સ્માર્ટ મીટર, યસ. કોઈને પંચાવન હજાર બિલ આવે, કોઈને દોઢ લાખ આવે, કોઈને બે લાખ આવે. અને અ, લોકો ત્રાહિમામ પુકારી ગયા. ક્યારેક વડોદરામાંથી, ક્યારેક અમદાવાદમાંથી, ક્યારેક અ, ક્યાં ક્યાંથી ન્યૂઝ આવતા હતા. તો I was just shocked કે આ શું થઈ રહ્યું છે. તો મને થોડી અ, શું કહેવાય, પહેલેથી જ રિસર્ચની આદત તો છે. જ્યારે હું આ ફિલ્ડમાં નહોતી ત્યારે પણ કોઈ પણ વસ્તુ જ્યારે મારી સામે આવે ને અ, ત્યારે હું સીધી ગૂગલ ઉપર જાઉં, એના વિશે માહિતી એકઠી કરું. આ મારી બહુ જૂની આદત છે. એવું નથી કે અત્યારથી શરૂ કર્યું છે, પહેલાથી રિસર્ચ અને એ કરવાનું. તો મેં સ્માર્ટ મીટર ઉપર થોડું રિસર્ચ કર્યું કે આ કઈ ભલા છે, શું થઈ રહ્યું છે. તો જ્યારે એના વિશે ઊંડાણપૂર્વક રિસર્ચ કર્યું, એવી એવી માહિતી આવી કે લાઈક શોકિંગ, કે યાર, આ આવશે તો તો સામાન્ય માણસની કમર ભાંગી નાખશે, મધ્યમ વર્ગને, ગરીબોને આ તો તોડી નાખશે.